તળાજા નજીકથી પશુઓને લઈ જવાતું વાહન ઝડપાયું. જીવદયા પ્રેમીઓને મળી હતી બાતમી. એક સૌથી વધુ પશુઓની તસ્કરી થઈ હોવાનો ગામજનોએ આક્ષેપ કર્યો. એક ગાય સહિત ત્રણ ઇસમોને જીવદયા પ્રેમીઓએ ઝડપી પોલીસ સ્ટેશન લવાયા. વાહન ચાલક સહિત ત્રણ વ્યક્તિઓ પાવઠી ગામના હોવાની ચર્ચાઓ. જીવદયા પ્રેમીઓના ટોળેટોળા પોલીસ મથક ખાતે દોડી ગયા. જો કે એ લોકોએ પોલીસને જણાવેલ કે આ ગાય માલિકીની છે અને તેમને આપેલ છે, તો એ લોકો દૂધ માટે લેવા આવ્યા. જીવદયા પ્રેમીઓ અને વિશ્વ હિન્દુ પરિષદ સહિત સંગઠનોએ કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. પોલીસ સ્ટેશન લોકોના ટોળા ઉમટ્યા. પોલીસ તપાસ બાદ જ વધુ વિગત બહાર આવી શકે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
ઘણા લાંબા સમયથી પાવઠી ગામમાંથી ગાવો લઈ જવર અવર જવર થતી હતી. સોથી વધારે ગાવો અવર જવર થઈ ગઈ છે. તો સેવાભાવી માણસો દ્વારા અમને બાતમી મળી કે ભાઈ ગાને આ રીતે લઈ જાય છે. તો અમે જે પાછળ આવ્યા તો એક છોટે હાથી, એની અંદર એક બાઇક, એક ગાય અને ત્રણ વ્યક્તિ, એને અમે પકડ્યા છે. યુવાનો હતા, આખો ગ્રુપ અમારું, બીજા બધા તળાજાથી બીજા યુવાનો હતા અને પાવઠીથી નીકળી હતી ગાડી અને તળાજા અમે પકડી છે. અત્યારે બધા એને પોલીસ સ્ટેશને લાવ્યા છીએ અહીંયા. તો એની પાછળ ફૂલ કડક કાર્યવાહી થાય એવી અમારી માંગણી ધર્મીઓ દ્વારા કરવામાં આવે છે. અને આમ તો અમને નથી આવડતા.